Surat traffic police હવે માત્ર નો પાર્કિંગમાં ઉભેલી ગાડીઓ જ નથી ઉઠાવતી, હવે તો પ્રશ્ન પૂછનાર કે વીડિયો બનાવનાર નાગરિકને પણ ઉઠાવે છે. આ દ્રશ્યો જોતા જ એક જ સવાલ ઊભો થાય છે કે આ કાયદો છે કે ડરનું રાજ? સુરત શહેરમાંથી સામે આવ્યું છે એક ચોંકાવનારી ઘટના, જે હાલ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચાનો વિષય બન્યું છે. સુરત ટ્રાફિક પોલીસની ટોઈંગ વાન નો પાર્કિંગ વિસ્તારમાં ગાડીઓ ઉઠાવવા પહોંચે છે, એમાં કંઈ વાંધો નથી, પણ જ્યારે ત્યાં હાજર એક નાગરિક પોલીસની વીડિયો બનાવે છે ત્યારે અચાનક એ નાગરિકને જ પકડીને ટોઈંગ વાન પાસે લઈ જવામાં આવે છે. સવાલો ઊભા થાય છે કે શું જાહેર જગ્યાએ વીડિયો બનાવવું ગુનો છે? શું નાગરિકને પ્રશ્ન પૂછવાનો અધિકાર નથી? અને શું અને સૌથી મોટો પ્રશ્ન, શું હવે ગાડીઓ સાથે માણસો પણ ઉઠાવવા લાગી છે ટ્રાફિક પોલીસ? આ દ્રશ્યો માત્ર એક વ્યક્તિના નથી, આ દરેક સુરતવાસી સાથે જોડાયેલા, દરેક ગુજરાતી સાથે જોડાયેલા દ્રશ્યો છે. કારણ કે આજે એ નાગરિક હતો, કાલે કદાચ તમે અથવા હું હોઈ શકીએ. ટ્રાફિક નિયમો જરૂરી છે, પણ વ્યવહાર પણ એટલો જ જરૂરી છે. કાયદો લોકો માટે છે, લોકો કાયદાથી ડરવા માટે નથી. આ વીડિયો સામે આવતા જ સોશિયલ મીડિયા પર લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. ટ્વિટર, ફેસબુક પર ગુજરાત પોલીસ, સુરત પોલીસને ટેગ કરીને લોકો જવાબ માંગી રહ્યા છે. બીજી તરફ ટ્રાફિક પોલીસનું કહેવું છે કે ખોટી રીતે પાર્ક કરેલી ગાડીઓ ટ્રાફિક અને ઇમરજન્સી સેવાઓમાં જોખમ બને છે. પણ પ્રશ્ન એ છે કે નિયમ લાગુ કરવાના નામે નાગરિકનું સન્માન ક્યાં ગુમાયું? ડીએમ નાઇન્ટીન ન્યૂઝ મારફતે અમે સત્તાધીશો સુધી એક જ પ્રશ્ન પહોંચાડીએ છીએ: શું ટોઈંગ કરતી વખતે માનવતા જળવાશે? શું વીડિયો બનાવનારને ગુનેગાર માનવામાં આવશે? અને શું સુરતમાં હવે ડરનું ટ્રાફિક રાજ શરૂ થયું છે? તમારો મત અમને જરૂર જણાવજો, કમેન્ટ કરીને જરૂર જણાવજો કે શું આ યોગ્ય હતું કે અયોગ્ય. તમે જોઈ રહ્યા છો D M nineteen news, digital Gujarat, digital news.